Digital Yug, a daily local news channel of Bharuch.
Bharuch Lok Sabha બેઠકની મતગણતરી વહેલી સવારથી જ શરૂ થઈ ગઈ હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો હતો. પ્રથમ રાઉન્ડ અને ત્રીજા રાઉન્ડની મતગણતરી પૂર્ણ થઈ હતી, જેમાં ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા પચીસ હજાર મતથી આગળ ચાલી રહ્યા છે. ભરૂચ લોકસભા બેઠકની મતગણતરી કેજે પોલિટેકનિક કોલેજ ખાતે શરૂ થઈ ચૂકી છે. વિધાનસભા દીઠ અલગ અલગ ચૌદ ટેબલો પર ગણતરી થઈ રહી છે. ભરૂચ લોકસભા સંસદીય મત વિભાગમાં સમાવિષ્ટ કરજણ, ડેડિયાપાડા, જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વર મળી કુલ સાત વિધાનસભામાં વિધાનસભા દીઠ અલગ અલગ ચૌદ ટેબલો પર મતગણતરીની કામગીરી હાથ ધરાઈ રહી છે. એક આસિસ્ટન્ટ સુપરવાઇઝર ફરજ બજાવી રહ્યા છે. કુલ સાત વિધાનસભા મળી અઠ્ઠાણું ટેબલ ઉપર એકી સાથે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. મતગણતરીમાં કુલ ચારસો એકોતેર સ્ટાફ હાજર છે. આ સાતે વિધાનસભા બેઠક મળી કુલ ચારસો એકોતેર જેટલો સ્ટાફ મતગણતરીમાં હાજર છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવાયો છે. સમગ્ર લોકસભા બેઠકમાં ત્રેવીસ રાઉન્ડમાં મતગણતરી સંપન્ન થનાર છે. અત્યાર સુધીના મતગણતરી ઉપર નજર કરીએ તો પ્રથમ રાઉન્ડના અંતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને પચીસ હજાર ચારસો સત્તાણું મત મળ્યા છે, તો ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાને ત્રીસ હજાર ત્રણસો પંચ્યાસી મત મળ્યા છે, તેમજ એક હજાર એકસો બાણું મત નોટામાં પડ્યા છે. આમ પ્રથમ રાઉન્ડના અંતે ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા ચાર હજાર આઠસો ઇઠ્યાસી મતોથી આગળ ચાલી રહ્યા છે, જ્યારે ત્રીજા રાઉન્ડના અંતે પણ મનસુખ વસાવા પચીસ હજાર મતથી આગળ ચાલી રહ્યા છે. ભરૂચ લોકસભા બેઠકમાં કોણ બાજી મારે છે તે તો સંપૂર્ણ મતગણતરી બાદ જ ખબર પડશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.